નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હાલ ગુજરાતનું વાતાવરણ જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર કચ્છ કાતરા જોવા મળી રહ્યા છે, એટલે કે ભેજ જોવા મળી રહ્યો છે અને તેને લઈને મિત્રો ગરમી તો સામાન્ય છે, પરંતુ બફારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સિટી વિસ્તારોની અંદર આજે મિત્રો ખાસ કરીને ગરમી એટલે કે બફારાનું પ્રમાણ વધ્યું છે. અને તમે મિત્રો અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો, અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીમાંથી આમ તો જે સિસ્ટમ બની હતી, આ સિસ્ટમવાળો ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવવાને કારણે અહીંયા તમે સ્પષ્ટ ક્લિયર કટ જોઈ શકો છો, ગુજરાત ઉપર મિત્રો ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે જ ખાસ કરીને સાંજે તમે મિત્રો આજે લીસોટા, ગઈકાલે લીસોટા જોયા છે અને હજુ પણ મિત્રો આ ભેજ છે એક બે દિવસ રહેવાનો છે, કારણ કે અંબાલાલ પટેલે પહેલેથી જ સોળ, સત્તર અને અઢાર તારીખે ખાસ કરીને હવામાનમાં પલટો આવશે તેની આગાહી પહેલેથી જ કરી દીધી. તો તે પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને સાથે સાથે અરબી સમુદ્રમાંથી આવી રહેલા આ ભેજને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો હવામાનની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને એકદમ ઉપલા લેવલેથી ખૂબ જ મોટા લીસોટા કચ્છ જોવા મળી રહ્યો છે. જો કે તમને મિત્રો જણાવી દઈએ કે જે કચ્છ જોવા મળતો હોય છે, કચ્છ કાતરા જોવા મળતા હોય છે, દી હાથમે તેનો કલર છે એ કેસરી રંગનો થઈ જતો હોય, તેને એક પ્રકારનો ગર્ભ કહેવામાં આવે છે અને આ ગર્ભ છે એકસો ને પંચાણું દિવસ પછી મિત્રો પાકે છે. એટલે કે જોવા જઈએ તો સાડા છ મહિના પછી મિત્રો ગર્ભમાંથી છે એ વરસાદ મિત્રો થતો હોય છે. એટલે કે આપણા પૂર્વજો ખાસ કરીને જ્યારે જ્યારે વરસાદ થતો હોય, એટલે કે આવી રીતે વાદળા જ્યારે જ્યારે થતા હોય છે તેની તારીખ મિત્રો નોંધી લેતા હતા અને એ તારીખની સાડા છ મહિના પછી એટલે કે એકસો ને પંચાણું દિવસ પછી એ લોકો જોતા કે આ દિવસે મિત્રો કેવો વરસાદ થયો અને એ પ્રમાણે મિત્રો સાચું પણ પડતું. એટલે કે અત્યારે જે મિત્રો કચ્છ અને કાતરા જોવા મળી રહ્યા છે એક્ઝેક્ટ એના એકસો ને પંચાણું દિવસ પછી વરસાદ જોવા મળશે. એટલે કે ખાસ કરીને આ વર્ષે નવરાત્રિ ઉપર અને ખાસ કરીને દિવાળી ઉપર પણ માવઠા પડી શકે છે. સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલે હોળીના પવન જોઈને જ આગાહી કરી કે આ વર્ષે મિત્રો ગરમીનું પ્રમાણ પણ વધુ રહેશે અને ખાસ કરીને વાવાઝોડા પણ વધારે આવી શકે છે, કારણ કે તે પ્રમાણેનું અત્યારથી જ વાતાવરણ મિત્રો સેટ થઈ રહ્યું છે. ગઈકાલના વિડીયોમાં પણ આપણે મિત્રો ખાસ કરીને મેડાગાસ્કરની અંદર કઈ રીતે મિત્રો ચોમાસું છે એ પ્રથમ પગથિયું ચડતું હોય છે અને તેના આધારે આપણા ગુજરાતમાં વરસાદ આવતો હોય છે તેની વાત કરી અને આજે આપણે મિત્રો જોયું કે ખાસ કરીને એકસો ને પંચાણું દિવસ પછી જે પણ વાદળ થતા હોય છે એના એકસો ને પંચાણું દિવસ પછી મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળતો હોય છે. આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને આગામી પંદર દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને ફટાફટ મિત્રો આપણે વાત કરી દઈશું. સાથે સાથે તાપમાનને લઈને ગરમીને લઈને અને મિત્રો ખાસ કરીને આવતીકાલના વિડીયોમાં આપણે ચૈત્રી દનિયા વિશે વાત કરશું, કઈ તારીખથી બેસે છે અને તેમાં શું કાળજી રાખવાની છે તો તેની વાત કરશું. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ફટાફટ શરૂ કરીએ તે પહેલાં મિત્રો અમારી ચેનલ ઉપર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. વાત કરીએ કે આગામી દિવસોમાં વરસાદને લઈને ગુજરાતમાં કેવી આગાહી છે, તો અહીંયા મિત્રો આપણે ગુજરાતનો મેપ જોઈ શકો છો. તો આજે પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો હજુ પણ ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, એટલે આજે પણ બફારો જોવા મળી શકે છે અને સાંજના સમયે મિત્રો ખાસ કરીને હવામાં છે વાદળા જોવા મળી શકે છે, પરંતુ ગઈકાલ કરતાં ઓછા. અને ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે, એટલે કે કોઈ મિત્રો મોટી આગાહી નથી. જો કે મિત્રો ભેજને કારણે હજુ પણ તેની અંદર થોડી ઘણી ખાસ કરીને બફારા જેવું જોવા મળી શકે છે, બાકી એકદમ સૂકું વાતાવરણ રહેશે અને સૂકું હવામાન છે. આગામી સમયની અંદર તાપમાનનો પારો છે ઊંચો લાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો બાવીસ તારીખનો મેપ છે. અંબાલાલ પટેલે ત્યારે જ મિત્રો આગાહી કરી કે બાવીસ ત્રેવીસ તારીખે ફરી એક વખત તાપમાનનો પારો છે ચાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને ઉત્તરના પવનો પણ નથી આવતા, દરિયાના પવનો પણ નથી આવતા, તો ત્રેવીસ તારીખે ભારે ગરમી છે જોવા મળી શકે છે. આ સિવાય ચોવીસ તારીખે પણ તમે જોઈ શકો, પચીસ તારીખે આમ જોવા જઈએ તો વાતાવરણ છે એકદમ સૂકું જોવા મળી રહ્યું છે. કોઈ મોટી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કે ખાસ કરીને અરબી સમુદ્રની અંદરથી પણ કોઈ મોટી સિસ્ટમ છે આવવાની શક્યતા મિત્રો દેખાતી નથી. તો ખાસ કરીને માર્ચ મહિનાના એન્ડ સુધીની મિત્રો અહીંયા તમે માહિતી જોઈ શકો છો આગામી પંદર દિવસની, જેની અંદર જોવા જઈએ તો ખાસ કરીને માર્ચ મહિના એટલે કે એપ્રિલ મહિનાની શરૂઆતમાં બંગાળની ખાડીની અંદર હળવું હવાનું દબાણ બની શકે છે, અરબી સમુદ્રમાં પણ હલચલ જોવા મળી શકે છે અને તેને હિસાબે વારંવાર છે વાતાવરણની અંદર પલટો આવશે, પરંતુ તાપમાન છે એનો રંગ બતાવશે. ચૈત્રી દનિયા ફૂલ તપશે, તાપમાનનો પારો ફરી એક વખત બેતાલીસ ડિગ્રી સુધી એપ્રિલ મહિનાની અંદર પહોંચી શકે છે. વરસાદને પવનને લઈને કેવી મિત્રો આગાહી છે અને કઈ દિશામાંથી મિત્રો પવન વાશે, તો અહીંયા તમને જઈ જણાવી દેવી કે ખાસ કરીને હોળી ઉપર છે પવન છે એ પશ્ચિમ દિશા તરફનો વાયો તો પૂર્વ તરફ ઝાડ જતી હતી, પરંતુ ધીમે ધીમે હવે પવન છે અનિયમિત અને અનિશ્ચિત થઈ ગયો છે. કોઈ ચોક્કસ વિસ્તારમાંથી પવન છે એ આવતો મિત્રો દેખાતો નથી, અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. અને ખાસ કરીને પવનની ઝડપ પણ દરિયાકાંઠાના ભાગોની અંદર અહીંયા તમે જોઈ શકો છો ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ કિલોમીટરની આસપાસ જોવા મળી રહી છે, જ્યારે ગુજરાતની અંદર પણ પવનની ઝડપ છે એ ખાસી જોવા મળી રહી છે.
વીસથી ત્રીસ, જે ગરમીની અંદર મિત્રો રાહત આપશે. જ્યારે મિત્રો તાપવા ગરમી પવનની ઝડપ છે એ એકદમ પડી જશે, દસથી પંદર અને વીસની આસપાસ થઈ જશે, ત્યારે ભારે ગરમી જોવા મળવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ત્રેવીસ તારીખે ઉત્તર ગુજરાતની અંદર પવનની ઝડપ છે અઢાર વીસ બપોર પછી જોવા મળી રહી છે, જે મિત્રો ખાસ કરીને ત્રેવીસ તારીખની આસપાસ મિત્રો ભારે ગરમીના સંકેત આપે છે. જો દરિયા કિનારે મિત્રો ખાસ કરીને પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને કચ્છના દરિયા કિનારે, સૌરાષ્ટ્રના દરિયા કાંઠે છે એ ગરમીની અંદર મિત્રો એકદમ રાહત મળવાની છે. પરંતુ સૌરાષ્ટ્રના અમુક ભાગ છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી સમયની અંદર ગરમીનો પારો છે એક બે ડિગ્રી છે વધતો જોવા મળશે આજથી જ મિત્રો, અને આ પારો મિત્રો ચાલીસ ડિગ્રી સુધી આંબી જશે. આજના દિવસે તાપમાન કેવું રહેશે તેને લઈને વાત કરીએ તો મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, તાપમાન છે એ જોવા જઈએ તો વહેલી સવારે ઓગણીસ, વીસ, બાવીસ ડિગ્રી, અમદાવાદમાં ત્રેવીસ ડિગ્રી, વડોદરામાં બાવીસ ડિગ્રી છે વહેલી સવારે જોવા મળી શકે છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો તમને જણાવ્યા એ પ્રમાણે કે હવે ધીમે ધીમે તાપમાનનો પારો છે એ વધતો જોવા મળશે અને જે પારો છે એ મિત્રો ખાસ કરીને ટૂંક સમયની અંદર જ ચાલીસ ડિગ્રીને ફરી એક વખત મિત્રો આમ તો પહોંચી જશે. રાજકોટમાં છત્રીસ, ગાંધીધામમાં પાંત્રીસ, હળવદમાં પાંત્રીસ, વડોદરામાં સાડત્રીસ અને અમદાવાદમાં છત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. મિત્રો ખાસ કરીને અત્યારે હાલ મિત્રો પવનની ઝડપ છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની થોડી ઘણી અસર છે, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈશું એકવીસ તારીખ સુધી છત્રીસ ડિગ્રી અને બાવીસ તારીખથી આપણે વાત કરીએ કે એન્ટી સાયક્લોન બનવાને કારણે તાપમાનનો પારો છે એ સીધો જ આડત્રીસ ડિગ્રી અને સુરતની અંદર પણ આડત્રીસ ડિગ્રી છે જોવા મળશે. ત્રેવીસ તારીખે આ પારો છે એ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. અહીં તમે જોઈશું વડોદરાની અંદર ત્રેવીસ તારીખે ચાલીસ, આ સિવાય અમદાવાદમાં પણ આડત્રીસ ડિગ્રી. તો આ વખતે અમદાવાદની અંદર ખાસ કરીને ખૂબ જ પારો છે એ વધારે જોવા મળી રહ્યું છે. અમદાવાદ, વડોદરાની અંદર ચાલીસ ડિગ્રી તમે જોઈ શકો છો ચોવીસ તારીખે. તો ખાસ કરીને એન્ટી સાયક્લોન કોઈ લાંબા અંતરેથી પવનો ફૂંકાતા નથી, જેને લઈને તાપમાનનો પારો છે એ મે મહિનાના અંતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં રાહત મળશે, પરંતુ મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, સુરતના કેટલાક આજુબાજુના ભાગ છે, આ વિસ્તારોની અંદર પારો છે ચાલીસ ડિગ્રીની આસપાસ આ મહિનાના અંત સુધીની અંદર જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો સત્યાવીસ અઠ્યાવીસ તારીખે પણ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ નોંધાઈ રહ્યું છે, એટલે કે એવરેજ ચાલીસ ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. એટલે કે માર્ચ મહિનાના એન્ડની અંદર તાપમાન છે ફરી એક વખત ઊંચું વધતા લોકો છે એ હીટવેવથી બચવા માટેના ઉપાય કરવા જોઈએ. તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.